ગાંધીનગરમાં આવેલ પેથાપુર રામજી મંદિર સામે પીવાના પાણીની લાઈન તૂટી, પાણીનો બગાડ, આરોગ્યને જોખમ. ગાંધીનગર જિલ્લાના પેથાપુરમાં રામજી મંદિર સામે પીવાના પાણીની લાઈન તૂટી જવાથી મોટા પ્રમાણમાં પાણીનો બગાડ થઈ રહ્યો છે. સ્થાનિકો દ્વારા જણાવાયું કે જો તૂટી ગયેલ પાણીની લાઈનમાં ગટરની લાઈન સાથે ભેગું થાય તો કોલેરા અને અન્ય જીવલેણ રોગચાળો ફેલાઈ શકે છે. સ્થાનિક પ્રજાજનોએ નગરપાલિકાને તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી પાણીની લાઇનની રિપેરિંગ કરવા અને પાણીના બચાવ માટે જરૂરી પગલાં લેવા માંગ કરી છે. જલ હૈ તો જીવન હૈના સંદેશને ધ્યાનમાં રાખી તંત્ર દ્વારા શીઘ્ર નિવારણ કરાય તેવી લોકોની અપેક્ષા છે. Bureau report, Kamlesh Raval.